જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આપણે જઈ ગાયને રોટલી દેવા. ઓલી રેડું દી નહીં ખાવી. જો મામા એનું કામ કરે છે, ભીહું પાઈ છે. અને આપણે હવે ખીરાવી લઈ, પછી બીજું કામ કરીએ. જી થોડીક સાફ સફાઈ બાકી રહી ગઈ છે કાલની, એ બધી પૂરી કરી લઈ, પછી પાછા વળી મળી. હાલો તો આપણે ચીરાવી લઈ. દાળનું શાક છે, છાશ છે અને રોટલી છે. અમારે વહેલું બની જાય સવારમાં શાક. શાક અમારે વહેલું જ બની જાય, કેમ કે સવારે ટિફિન ભરવાનું હોય એટલે હોય જ. આજ મસ્ત ફેવરેટ શાક છે, એટલે મજા આવશે ખાવાની. હાલો આપણે બનાવી નાખીએ ચા. રામ રામ. આજ તો થાકી ગયા હતા, મોડું થઈ ગયું હતું. તમારી બધાની ઘણી બધી કમેન્ટ છે, તો જવાબ આપો. તો વિડીયો છેલ્લા સુધી જોજો. આજે જવાબ બધાના આપીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ને કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. મસ્ત મજાની કમેન્ટ કરતા રહેજો. આપણે લાગી હતી ભૂખ, આપણે કીધું આપણે કરી લઈએ થોડોક નાસ્તો. તો નાસ્તામાં હતું સીબડું. હાલો બધા સીબડું ખાવા.
તમે બધા કીધું ના કહેતા હતા કે તમે બેન રિપ્લાય આપો કોમેન્ટના, તો આજે હું તમને રિપ્લાય આપવાની છું. પહેલાં તો જાજે ભાગે કમેન્ટ એ છે કે બેન, તમારું ગામ કયું છે? તો અમારું ગામ છે સુતારિયા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. બેન, તમે વિડીયો મોટો બનાવો. તો પાકું ટ્રાય કરીશ, મોટો વિડીયો બનાવીશ, ટ્રાય જરૂર કરીશ. કેમ કે વધારે પડતું કામ હોય એટલે એના લીધે નાના બને છે. વેરી નાઇસ, thank you. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો અત્યાર સુધી તમે કોઈ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તમારું ગામ કયું છે? જય શ્રી કૃષ્ણ. કયા ગામના છો? જાજે ભાગે તો એ જ છે, એટલે અમારું ગામ તો સુતારિયા જ છે. તમને thank you. ખૂબ સરસ વિડીયો બનાવો છો બેન, બહુ આગળ વધો. તો thank you, આભાર તમારો. બને તેમ અમારા વિડીયો શેર કરજો, જો તમને ગમતા હોય તો જોવાનું પાછું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજની એટલી આપણે કમેન્ટ હતી અને પાછી મસ્ત મજાની કમેન્ટ કરતા રહેજો. આપણે પાછા નવા વિડીયો બનાવતા રહીશું, બને તેમ ટ્રાય કરશું લાંબા વિડીયો બનાવવાની અને નવી નવી કમેન્ટ કરતા રહેજો, એ ઉપર અમે વિડીયો બનાવશું. તો જય શ્રી કૃષ્ણ બધાને.